નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. આજની થીમ પ્રમાણે સુરક્ષાની થીમ હોવાથી બાળકોને રોડ ક્રોસિંગ માટે આપણે સિગ્નલ લાઇટ વગેરેની માહિતી આપવાની છે, જેના માટે આખું આ રોડ ઉપરનું જે છે એ ગેટઅપ તૈયાર કર્યો છે. ઓકે, તો શરૂ કરશું બાળકો? ઓકે, સરસ. આ છે રેડ લાઇટ, એટલે શું કરશું આપણે? સરસ, વેરી ગુડ. આ કઈ લાઇટ છે? પીળી લાઇટ.
પીળી લાઇટ છે એટલે વાહન ચાલુ કરો,
વાટ જુઓ. વેરી ગુડ, સરસ. સરસ. આ છે ગ્રીન લાઇટ, એટલે શું?
જોયા જાઓ,
આગળ વધો. સરસ, વેરી ગુડ. ત્યાર પછી ચારવીબેન છે, એમના હાથમાં છે ઝેબ્રા ક્રોસિંગ. જે આપણે નીચે સફેદ પટ્ટા દેખાય છે ને, એ છે ઝેબ્રા ક્રોસિંગ. એ ઝેબ્રા ક્રોસિંગ શેના માટે હોય? ચાલવા માટે. વેરી ગુડ, સરસ. આ છે એ કામ ચાલુ હોય જ્યારે રસ્તા ઉપર, ત્યારે આવું નિશાન બતાવે છે. પછી આ છે એ ક્રોસ માટે છે કે આ બાજુ રસ્તો જાય છે, અને આ છે એ જ્યાં જે જગ્યાએ રસ્તા ક્રોસ પડતા હોય એના માટે છે. બરાબર? ચાલો તો હવે આપણે શરૂ કરીએ. ઓકે, સરસ. રેડ લાઇટ થઈ એટલે વાહન છે એ ઊભા રહી જાય છે, તો રાહદારી ચાલે છે. શું કરવાનું છે? રાહ જોવાની છે. હવે ગ્રીન લાઇટ કરો. ગો. સરસ સરસ. તો આવી રીતે આપણે રોડ ક્રોસ કરવો જોઈએ. મજા આવી ને તમને બધાને?
ચાલો, આપણે બધાએ અત્યારે શું કર્યું? રોડ ક્રોસિંગનું શીખા, જેની અંદર આપણે આ રોડ ઉપર જે નિશાન જોતા હોઈએ એ બધા નિશાન છે, બરાબર? તો બધાએ આપણે કાલે થીમ પ્રમાણે કીધું હતું કે બધાએ ટ્રાફિક સિગ્નલ બનાવીને આવવાનું, જે બધા જ છોકરા બનાવીને આવ્યા છે. સરસ, વેરી ગુડ. એમ જ રહેજો બધાય. આજની થીમમાં મજા આવી ને બધાયને? Very good. આવજો.